શું કહેશો હેલ્મેટના કાયદાને લઈ?
આ કાયદો તંત્રની પોલ ખોલતો કાયદો છે. હર કોઈ ગુજરાતના શહેરમાં જ્યાં જાઓ ત્યાં ખાડાઓના પ્રશ્ન છે. તંત્રએ ખાડાઓને છુપાવવા માટે ક્યાંક ને ક્યાંક આ એની નબળી પબ્લિકને હેરાનગતિ કરતો કાયદો લઈને આવે છે, જેથી પબ્લિકને બેવકૂફ બનાવી શકે.
એટલે આ વરસાદ હોય, વરસાદને હેલ્મેટ પહેરો તો કેટલી તકલીફ પડે?
વરસાદમાં જેવી રીતે કાચ હોય, બરાબર, ફોર વ્હીલ છે એનો કાચ છે તો એમાં ફોગિંગનો પ્રશ્ન થઈ શકે, બરાબર. એવી જ રીતે સેમ ટુ સેમ હેલ્મેટમાં પણ એવા પ્રશ્ન આવી શકે છે. તો એમાં ક્યાં સલામતી રહે? રેનકોટ પહેરવા માટે, વરસાદથી બચવા માટે માણસો રેનકોટ પહેરે છે. હું તો અંદરથી અડધો પલળી ગયો છું હેલ્મેટના પહેરવાના હિસાબે. હું મોરબી રોડ ઉપરથી નીકળ્યો છું. મોરબી જગાત નાકે રોકે છે, ચૌધરી હાઈસ્કૂલે રોકતા દેખાણા છે, અહીં કિશનપરા ચોકમાં દેખાણા છે. આ લોકો આજે હેલ્મેટનો કાયદો છે તો અહીંયા બેરિકેડ રાખી રાખીને રોકે છે. જ્યારે ટ્રાફિક થતો હોય ત્યારે આ લોકો દેખાતા નથી, એક પણ વ્યક્તિ દેખાતા હોય છે નહીં. જ્યાં ખાડા હોય છે તો ત્યાં કોઈ તંત્રનું બેરિકેડ હોતું નથી અને માણસો વરસાદના પાણી ભરાણું હોય છે તેમાં દેખાતું પણ નથી અહીંયા ખાડો છે. તો આ ક્યાંક ને ક્યાંક તંત્રની પોલ છે.